જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા-મારા અનુભવો-પ્રકરણ-૧૨ બેલુડની રજૂઆત કરીશું. માણસોની શક્તિને પ્રદીપ્ત કરનાર બે તત્વો છે. એક, લક્ષ્ય પ્રત્યે તીવ્ર ઝંખના અને બીજું સ્પર્ધા. જીવનમાં જો આ બે વસ્તુ ન હોય તો શક્તિશાળી માણસ પણ પોતાની શક્તિનો ઉપયોગ પૂરેપૂરો નહીં કરી શકે. સ્પર્ધા કેટલીકવાર દ્વેષમૂલક અથવા અહંકારમૂલક પણ થઈ જતી હોય છે. એવી સ્થિતિમાં સ્પર્ધક હાનિ પહોંચાડીને સ્વયં હાનિ ઉઠાવવાના કામ પણ કરી બેસતો હોય છે. પણ જો ઉર્ધ્વગતિ પ્રેરક લક્ષ્ય જીવનમાં સ્થિર થયું હોય તો વ્યક્તિ આપોઆપ ઉન્નત માર્ગે ચાલ્યા કરશે. વ્યક્તિને લક્ષ્યહીનતાવાળું જીવન ન મળે. લક્ષ્યહીનતા માણસને કઠોર માર્ગે ચાલતા રહેવાની હિંમત નથી આપતી. ઉચ્ચ આદર્શોની સાથે કઠોર માર્ગે ચાલવું અનિવાર્ય હોય છે. મારું પ્રથમ લક્ષ્ય સદગુરુની શોધ હતી. સદગુરુની શોધમાં પ્રેરક શ્રી રામકૃષ્ણ પરમહંસની વાણી હતી. કાંચન અને કામિનીનો ત્યાગી જ ગુરુ થઈ શકે તેવું તેમનું વાક્ય મારી નસે નસમાં વ્યાપી રહ્યું હતું. આ જ વાક્યના કારણે આટલું ફરવા છતાં હું કોઈનો શિષ્ય થઈ શક્યો ન હતો. એકે એક દિવસ નિરાશામાં વીતતો હતો. ગુરુ નહીં મળે એવું થયા કરતું હતું. પણ હજી મારી પાસે બે આશા કેન્દ્રો હતા. એક બેલુડ મઠ અને બીજું કુંભ મેળો. કુંભ મેળાને હજી વાર હતી એટલે હું બિહાર તથા બંગાળનું ભ્રમણ કરતો કરતો ઠેઠ બેલુડ પહોંચ્યો. શ્રી રામકૃષ્ણ પરમહંસ દેવની ભૂમિ, સ્વામી વિવેકાનંદજીની જન્મ અને કર્મભૂમિ, અનેક ક્રાંતિકારીઓ, વૈજ્ઞાનિકો, કવિઓ, સાહિત્યકારો, સમાજ સુધારકો અને રાજનેતાઓની ભૂમિ બંગાળ, સોનાર બાંગ્લા પહોંચ્યો. આપણે એટલું સ્વીકારવું જોઈએ કે બંગાળમાં આટલા બધા મહાપુરુષો થયા હોવા છતાં બંગાળના ટુકડા થતા રોકી શકાયા નહીં. બંગાળના નવાબી શાસનને ટાળી શકાયું નહીં અને ઇસ્લામના પ્રભાવને ખાળી શકાયો નહીં. આપણા ચિંતનમાં પાયાની કોઈ ત્રુટિની આ વાસ્તવિકતાઓ ચાળી ખાય છે. બેલુડ હું પગે ચાલતો પહોંચ્યો ત્યારે સવારના 10 વાગ્યા હતા. ભવ્ય મંદિરમાં સ્વયં શ્રી રામકૃષ્ણ દેવની સુંદર પ્રતિમા બિરાજેલી હતી. તેના દર્શન કર્યા. શ્રી રામકૃષ્ણ દેવ સ્વયં કાલીના ભક્ત હતા, પણ સ્વામી વિવેકાનંદજી દ્વારા સ્થાપિત મિશનોમાં શ્રી રામકૃષ્ણ દેવ તથા મા શારદાની પ્રતિમાઓ, કોઈ કોઈ જગ્યાએ ખુદ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા પણ સ્થાપિત થયેલી જોઈ શકાય છે.
હિન્દુ પ્રજા વ્યક્તિ પૂજા તરફ વધારે પડતી ઝૂકી છે, એટલે મૂળ ગુરુ સ્વયં કોઈ ઈષ્ટદેવના પૂજક હોય તો પણ અનુયાયી વર્ગ તે ગુરુને જ પરમબ્રહ્મ પરમેશ્વર માની પછી તેની જ પ્રતિમા સ્થાપિત કરી તેની સર્વોપરિતા માનવા મનાવવા લાગે છે. બુદ્ધિશાળી બંગાળમાં મોટા ભાગના આશ્રમોમાં આ રીતે પોતપોતાના ગુરુઓને મુખ્ય દેવ તરીકે સ્થાપિત કરી દેવાયેલા જોઈ શકાય છે. જે બંગાળમાં થયું છે તે જ બાકીના દેશમાં પણ થઈ રહ્યું છે. આ રીતની વ્યક્તિ પૂજા પ્રજાની બાદબાકી તો કરે જ છે, એકેશ્વરવાદમાં પણ અડચણરૂપ થાય છે. આ ક્ષેત્રમાં ઇસ્લામનું જે જમા પાછું છે, ઠીક તેનાથી વિપરીત બીજા છેડે આપણે બહુ મોટું ઉધાર પાછું કરતા જઈએ છીએ, જેમાંથી આપણી દુર્બળતા વધુને વધુ વિકસી રહી છે. મંદિરમાં દર્શનાદિ કરીને મેં કોઈ સ્વામીજીને પૂછ્યું કે મારે આ સંસ્થામાં સંલગ્ન થવું હોય તો મારે શું કરવું જોઈએ? સિગારેટ પીતા પીતા સ્વામીજીએ મને ઓફિસ બતાવી અને કહ્યું કે પેલી ઓફિસમાં જાઓ અને મોટા સ્વામીને મળો. બીજા પણ કેટલાક સ્વામીજીઓને સિગારેટ પીતા મેં જોયા. પછી ખબર પડી કે સ્વામી વિવેકાનંદ પણ સિગારેટ પીતા હતા, શ્રી રામકૃષ્ણ દેવ પણ હુક્કો પીતા હતા, એટલે આ પરંપરા ચાલતી રહી હશે. રામકૃષ્ણ મિશન નોન વેજીટેરિયન આહારવાળાઓને પણ પોતાનામાં સમાવી શકે છે. કદાચ બંગાળની આહાર સંબંધી પ્રકૃતિ તેમાં કારણ હોય. હું ઓફિસમાં ગયો, મોટા સ્વામીજીને પ્રણામ કર્યા અને વાત કરી કે મારે અહીં આ સંસ્થામાં દાખલ થવું છે, હું સેવા કરીશ, મને શ્રી રામકૃષ્ણ દેવ પ્રત્યે અનન્ય ભાવ છે વગેરે. તેમણે થોડાક પ્રશ્નો પૂછ્યા, વાતચીત થઈ, મને અનફિટ કર્યો. તમારામાં અહીં દાખલ થવા માટેની યોગ્યતા નથી નો સ્પષ્ટ અભિપ્રાય આપીને તેમણે કહ્યું, હું લાચાર છું કે તમને અહીં દાખલ કરી શકતો નથી. તેમના ઉત્તરથી મને થોડું દુઃખ તો થયું, પણ મનને સમજાવ્યું કે ખરેખર તું યોગ્ય નહીં હોય ત્યારે તો આવું કહે છે. પણ બીજી તરફ એમ થયું કે માનો કે મારામાં અધૂરાપણું હોય તો મને થોડા દિવસ રાખીને તેને દૂર કરવા પ્રયત્ન પણ થવો જોઈએ ને. પણ પાછું થયું, નહીં નહીં, મારા જેવા કેટલાય લેભાગુઓ અહીં દાખલ થવા રોજ આવતા હશે અને રોજ આ સ્વામીજીને મને આપ્યા તેવા જવાબ આપવા પડતા હશે. વ્યક્તિને પરખવાની શક્તિ તેમનામાં હોય જ, એટલે જે કહ્યું તે બરાબર જ હશે.
પ્રણામ કરીને હું બહાર નીકળ્યો. 11:30 વાગ્યા હશે. હજી મારે જમવાનું બાકી હતું. શ્રી રામકૃષ્ણ દેવના મંદિરને ફરી દૂરથી પ્રણામ કરીને હું દરવાજા બહાર નીકળી ગયો. અપેક્ષાઓ દુઃખદાયી હોય છે, કારણ કે મોટા ભાગે તે પૂરી નથી થતી હોતી. તેમાં પણ જેમના મોટા નામ, મોટા ઠામ અને મોટા કામ હોય તેમના પ્રત્યે લોકો મોટી મોટી અપેક્ષાઓ રાખતા હોય છે. આ મોટા લોકો ઘણીવાર નાના લોકોની અત્યંત નાની આવશ્યકતા કે અપેક્ષા પ્રત્યે પણ ધ્યાન નથી આપી શકતા. જાણતા અજાણતા તેમનાથી ઉપેક્ષા થઈ જાય છે. બસ, અહીંથી જ મોટાઈ નીચે ઉતરવા લાગે છે. નાના માણસોએ જ કોઈ નાના માણસને મોટો બનાવ્યો હોય છે. મોટા થયા પછી તે મોટા ગણાતા માણસોમાં ઘેરાઈ જાય છે. એ મોટા ગણાતા માણસો તેની મોટાઈને પંપાળે છે, ફૂલાવે છે, પણ સાથે સાથે એક વાડ પણ ઊભી કરી દે છે. જે વાડની એક બાજુએ ઊભો ઊભો તે સંસારની સ્વચ્છ સગવડો અનાયાસે ભોગવે છે, પણ વાડની બીજી તરફ ઊભેલા માણસોની પ્રાથમિક આવશ્યકતાઓ પ્રત્યે પણ તેનું ધ્યાન નથી જતું હોતું. આનું નામ તે માયા છે. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.